હવે મારે બધાને આંખ ખુલે ને એના માટે બહુ સારી એવી વાત કરવી છે કે આને આજ દિવસ સુધીમાં પટેલ સમાજ છે, જૈન સમાજ છે, ઈ લોકોએ બહુ સારું એવું કરોડો રૂપિયામાં દાન આપ્યું આને. તો ક્યારે આને કોઈ જૈનના મકાન બનાવતા જોયા? કેમ કે હરેક સમાજમાં એવી પરિસ્થિતિના ઘણા લોકો હોય, પટેલ સમાજમાં પણ એવા ઘણા ખરા હશે કે જે જરૂરિયાતમંદ હશે, બરાબર? આને પટેલો પાસે ફંડ લઈને કોઈ પટેલોને ઘર બનાવ્યા, કોઈ જૈનના પણ બનાવ્યા, પણ ના મિત્રો, આ વ્યક્તિ દાન લઈને એના ચોઈસથી જ મકાન બનાવશે. તો ભાઈ, દાન તું માર્કેટમાંથી લે છે તો તારે ચોઈસ કેની? એક ગામમાં એવા 10 લોકો જરૂરિયાતમંદ હોય, પણ એકનું મકાન બનાવીને તું વાવા કરે તારી, અને ભગવાન તારે બનવું છે ને એટલે એક એક ગામમાં એક એક ઘર બનાવે છે, બરાબર? તો આજે મારે બધાને કેવું છે, પટેલ સમાજને કેવું છે ને જૈન સમાજને કેવું છે કે આજે આટલું કરોડો રૂપિયાનું દાન તમે ખોટા વ્યક્તિના હાથમાં આપી દીધું કે એની ચોઈસથી અત્યારે બિઝનેસો ચાલુ કરી દીધા, એને એના ચોઈસથી એને સારી સારી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટો કરી દીધા. ઈ ગરીબ પાસે ઈ પૈસા પહોંચવા પડે એની બદલે એને શું કર્યું? ઇન્વેસ્ટમેન્ટો. પણ આજે તમે ખાલી મને બતાવો, એને કયો કે પટેલ સમાજના એવા સારા એવા 10-20 ઘર તો બનાવી દે, આટલું કરોડોનું દાન લઈ જૈન સમાજમાં તો બનાવી દે, કેમ કે બધા સમાજમાં જરૂરિયાતમંદ હોય. તારે ભગવાન જ બનવું હોય તો 18 વરણ સરખા હોવા જોઈએ. તે તો મોમેડિયનો પાસે એટલું દાન લીધું છે, તો તારે મોમેડિયનમાં પણ તારા ઘર બનાવવા પડે. આ તો ભાઈનું થિંકિંગ કેવું કે મારી મરજી, મારે જેનું ઘર બનાવવું એનું બનાવીશ, જે ઘરમાંથી સ્ટોરી બનતી હશે ને એવાના જ મકાન બનાવશે, અને એના યુટ્યુબમાં કમાવાનું, દાન લેવાનું અને પોતાની મરજી હકાવવાની. એટલે આના ખુલાસા થવાના છે, તમે ખાલી જોયા કરો. અને મારે હવે અત્યારે ઘણા લોકોએ આની પાસે દાન પાછું માંગવા માંડ્યા છે, તો એને તમે જેને દાન, તમને હજુ પણ સમય છે કે આની પાસે તમે દાન કાં તો પાછું માંગી લ્યો, કાં તો એની પાસે હિસાબ માંગો. તમે જે ફંડ આપ્યું છે ને એનો ઘણા લોકોને એને દાન પાછું પણ નાખ્યું બીજાના અકાઉન્ટમાંથી, એ મારી પાસે પુરાવા પણ છે. તો કાં તો તમે તમારું દાન પાછું લઈ લ્યો, કાં તો તમે એની પાસે હિસાબ માંગો. બાકી બધું રેડી છે, તમે જે કરવાના છે ને ઈ બરાબર. કેમ કે દોડા દોડી તો કરી જ છી, શું કરવાનું છે ને આને હજુ કરી જ છી, શું કરવાનું છે ને આને હજુ સપનામાં નહીં વિચાર્યું હોય એને, બરાબર? એટલે મારે બધાને રિક્વેસ્ટ કરવી છે કે આવા કરોડો રૂપિયાનું દાન તમે ખોટા વ્યક્તિઓને આપ્યું, આની કરતા કોઈ એવું જરૂરિયાતમંદ હોય ને એવા લોકોનો કોઈ વિડીયો આવે ને ત્યારે એને ખુદ જઈને આપી દેવા પડે કે લે ભાઈ 10 લાખ 15 લાખ હે 5 લાખ, આનું તું ભાઈ તારો ઘરમાં ઘર બનાવે. પણ તમે ખોટા વ્યક્તિના હાથમાં આજે દાન આપ્યું ને ત્યારે એને અહમ, એટીટ્યુડ અને ઘમંડ આવી ગયો છે. ઘમંડ, પણ ઘમંડ તો કહેવાય ને, રાવણ જેવા રાવણનો નથી રહ્યો તો આનો તો શું રહેવાનો? વેટ એન્ડ વોચ, બહુ જલ્દી સાબિત થશે. પણ મારે દિલથી બધાને રિક્વેસ્ટ છે, કાં તો તમે તમારું દાન પાછું માંગી લ્યો, કાં તો હિસાબ માંગવા માંડો. અને ઘણા લોકોએ આપેલા દાન એ લોકોએ માંગી પણ લીધા છે, તો તમે પણ જેને જેને પણ આપ્યું છે ને, જે મારી પાસે નથી પહોંચી શક્યા, તમે પણ માંગી શકો છો દાન પાછું, બરાબર? જલ્દી કરો, બાકી આને જો અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરી દીધા. આના તો એવા કેવા બ્લેકના ધંધા છે ને, ઈ બધું બહાર આવશે. જો ખાલી જોવો, શું બ્લેકના ધંધા છે ને, ઈ બધું આવશે. જય હિન્દ, જય સંવિધાન. સમજાય એને વંદન, બાકી કરવા લાગો અભિનંદન.